હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જૂના જમાનાની, જે પહેલાંના જમાનામાં ભડકું બનાવતા હતા અને એ ભડકુંની વાનગી બનાવવાના છે. એ બીમાર વ્યક્તિઓ માટે બહુ જ ઉપયોગમાં આવે છે. જ્યારે માણસો બીમાર થઈ જાય છે, જે ઉંમરવાળા હોય, વૃદ્ધ હોય, જ્યારે એમને ખાવા ના ભાવે ત્યારે આ ભડકું બનાવીને તમે આપો ને તો એમના સેહતમાં બહુ જ ગુણકારી હોય છે અને એનો ટેસ્ટ પણ બહુ જ સરસ લાગે છે. તમે નાના બાળકોને પણ બનાવીને પીવડાવી શકો છો. તો ચાલો જોઈ લઈએ આપણે ભડકુંની recipe. તો એના માટે સૌથી પહેલાં આપણે પાણી લઈ લેવાનું છે 3થી 4 કપ અને ચોખા નાખી દઈશું એની સામે અડધો કપ. અને ચોખા થઈ જાય પછી આપણે એની અંદર છાશની અંદર 1 કપ છાશ લઈશું ને 1થી 2 કપ છાશ લઈશું અને પછી એની અંદર 3થી 4 ચમચી જુવારનો લોટ કે બાજરીનો લોટને ઓગાળી દઈશું અને પછી આ રીતે આપણે અંદર એડ કરી દઈશું. અને પાણી છે ને કમસે કમ મેં 5થી 7 ગ્લાસનો ઉપયોગ કર્યો છે અને છાશ મેં 2 કપ જેટલી જ અંદર લીધી છે, કેમ કે છાશ છે ને ખાટી હોય છે એટલે છાશ આપણે બહુ નથી લેવાની. અને વધારે આપણે અંદર થોડો બાજરીનો લોટ કે પછી જુવારનો કે ઘઉંનો પણ તમે નાખી શકો છો. પછી એને ઓગાળીને આ રીતે અંદર એડ કરી દેવાનું અને પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું. આની અંદર આપણે કશું જ ઉપયોગમાં નથી લેવાનું, ખાલી મીઠું સિવાય. તો પણ આ વસ્તુ એટલી tasty હોય છે. આ ભડકું એક જાતની રાબ જ કહેવાય છે. જ્યારે આપણને કંઈ ખાઈ નહીં શકતા તીખું તળેલું એવું, ત્યારે આ ભડકું બનાવીને તમે આપો ને તો એ સેહત માટે બહુ જ ગુણકારી હોય છે. અને એકવાર તમે જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે. ઘરમાં નાના મોટા બધાને જ ખાઈ શકાય ને એવી વાનગી છે. અને બીમાર માણસને જો તમે આવું બનાવીને આપો ને તો એ ધરાઈને ખાઈ પણ શકે છે અને તમારા શરીરમાં જો ગરમી હોય ને તો એ ગરમી પણ આ ભડકું બનાવીને પીવાથી અંદરથી નીકળી જાય છે. આ એક પ્રકારનું સૂપ જ કહેવાય છે, પણ એ આપણે છાશ અને ભાતથી બનાવ્યું છે અને પાણીનો ઉપયોગ અંદર વધારે કર્યો છે. જો છો ને તમે, તૈયાર થઈ ગયું છે આપણું ભડકું. ફટાફટ 10 જ મિનિટમાં બનીને આ તૈયાર થઈ જાય છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. આપણે ભાતના દાણા ફૂટી જાય એટલે એની અંદર આપણે છાશ અને પાણીનો ઉપયોગ ખાલી કરવાનો છે અને સ્વાદ પ્રમાણે મીઠું, બીજું કશું જ મેં અહીંયા ઉપયોગમાં લીધું નથી. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું બીજા એવા વિડીયો સાથે. Bye, thank you.